બીજી SIT દ્વારા પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા. જે પ્રેસ not સામે આવી છે તેની આપણે વાત કરી લઈએ, તેના પર નજર કરી લઈએ તો ભાવનગર જિલ્લાના બગદાણા પોલીસ સ્ટેશન ખાતે 29/12/2025ના રોજ જે બીએનએસ કલમ હેઠળ 109(1), આ સાથે જ અનેક કલમો તેમાં બતાવવામાં આવી છે, ઉલ્લેખ કરવામાં આવ્યું છે. આ સાથે જીપી એક્ટ 135 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે શરૂઆતમાં બગદાણા પોલીસ 8 આરોપીઓની ધરપકડ કરેલ હતી. આ કેસની સંવેદનશીલતાને ધ્યાનમાં લઈને આઈજીપી કચેરી દ્વારા 5મી જાન્યુઆરી 2026ના રોજ સીટની રચના કરવામાં આવી. સીટ દ્વારા 20 દિવસ જેટલા ટૂંકા ગાળામાં સમગ્ર કેસની તલસ્પર્શી તપાસ હાથ ધરી 8 આરોપીઓના 3 દિવસના પુનઃ રિમાન્ડ મેળવવામાં આવ્યા. આ રિમાન્ડ દરમિયાન આરોપીઓની કડકાઈ પૂછપરછના અંતે સીટને વધુ આરોપીઓ સંડોવાયેલા હોવાના પુરાવાઓ પ્રાપ્ત થતા નીચે મુજબ વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં કાનાભાઈનું નામ છે, સંજયભાઈનું નામ છે અને દિનેશભાઈ ઉર્ફે દાદુ લોમાભાઈ સોલંકીનું નામ છે. આરોપીઓની વધુ પૂછપરછ મોબાઈલ લોકેશન તથા અન્ય ટેકનિકલ ડિટેલ્સના ધ્યાનમાં લેવામાં આવેલા. 19/1/2026ના ફરિયાદી શ્રી નવનીતભાઈ બાલધિયાનું વિશેષ નિવેદન લેવામાં આવ્યું. તેમના નિવેદન બાદ અન્ય મહત્વના સાક્ષીઓના નિવેદનની ચકાસણી કરતા જયરાજ આહિરની આ ઘટનામાં પૂછપરછ જરૂરી લાગતા 21/1/2026ના રોજ નિવેદન નોંધવા માટે બોલાવવામાં આવેલા. ત્યારે સમગ્ર ઘટનાની તલસ્પર્શી તપાસ દરમિયાન ત્યારબાદ આ હુમલામાં ભાગ ભજવનાર વધુ 2 આરોપી ઉત્તમભાઈ ભરતભાઈ બાંભણિયા, આ સાથે જ અજયભાઈ ઉર્ફે મોટો મંજીભાઈ ભાલિયા, આ બંનેની ધરપકડ કરવામાં આવેલ. આ કેસની તલસ્પર્શી તપાસ આગળ વધારતા સીટે પ્રાપ્ત કરેલા અન્ય વધુ પુરાવાઓ, સંયોગિક નિવેદનો, આરોપીઓના એકબીજા સાથેના મોબાઈલ સંપર્કો, તેમના લોકેશન તથા અન્ય ડિટેલ્સની ઉચ્ચ કક્ષાએ સઘન મૂલવણી કરવામાં આવતા જયરાજ આહિરની સંડોવણીના પૂરતા પુરાવાઓ પ્રાપ્ત થતા તેને SIT સમક્ષ અન્ય ખુલાસાઓ અર્થે બોલાવવામાં આવ્યા. તેની આજની પૂછપરછમાં તે આ હુમલાની ઘટનામાં સંડોવાયેલા હોવાના પૂરતા પુરાવાઓને ધ્યાનમાં લઈને સઘન મૂલવણી કરી આજ રોજ જયરાજ આહિરની આ ગુનામાં ધરપકડ કરવામાં આવેલ છે. એટલે આપ વિચારી શકો છો, આજે પ્રેસ not છે જે રિલીઝ કરવામાં આવી છે તેમાં સ્પષ્ટપણે લખી દીધું છે કે આ ગુનામાં ધરપકડ કરવામાં આવેલ છે. જયરાજ આહિરની એટલે ધરપકડ છે એ ટૂંક જ સમયમાં જે કન્ફર્મેશન ન્યૂઝ છે એ પણ સામે આવી જશે. હાલ જે પ્રેસ not છે તે મુજબ જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યું છે કે જયરાજ આહિરની સંડોવણીના પૂરતા પુરાવાઓ છે એ ટીમને મળ્યા છે, તપાસ દરમિયાન મળ્યા છે અને ત્યારબાદ હવે આ ગુનામાં ધરપકડ કરવામાં આવેલ છે.
બગદાણા પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયેલો છે, આપ લોગ જાણો છો, અત્યાર સુધીમાં સીટે પહેલાં શરૂઆતમાં 8 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને બાકીના કેટલાક આરોપીઓની પણ ધરપકડ અત્યારે કરવામાં આવી છે. આ તમામના નિવેદનો, સંયોગિક સાક્ષીઓના નિવેદનો, કોલ ડિટેલ્સ અને તમામના આધારે જયરાજ આહીરને પણ 3 દિવસ પહેલાં અહીંયા બોલાવવામાં આવેલા હતા આઈજી કચેરીએ. એમની પૂછપરછ ચાલેલી હતી અને ત્યારબાદ પણ બીજા 2 આરોપીઓની ધરપકડ સીટે કરેલી હતી અને તમામ પુરાવાઓને અત્યારે ધ્યાને લેવામાં આવ્યા અને આજે સવારથી જ એસઆઈટીએ સાથે તમામ પુરાવાઓનું ચકાસણી કરી હતી અને ચકાસણીના અંતે કેટલીક બાબતો સ્પષ્ટ કરવા માટે જયરાજ આહીરને ફરીથી અત્યારે સમન્સ પાઠવવામાં આવ્યું છે અને સમન્સના આધારે તેમની પૂછપરછ બાદ તમામ એસઆઈટીની ટીમને ચોક્કસપણે લાગ્યું છે કે આમાં પ્રાથમિક પુરાવા પૂરતા છે કે જેમાંથી જયરાજ આહીરની અમે ધરપકડ કરી શકીએ, એટલે આજરોજ એમની ધરપકડ કરવામાં આવી છે.
સર, કેવા પ્રકારના પુરાવા જયરાજ આહીર વિરુદ્ધ મળ્યા છે જેને લઈને ધરપકડ કરાઈ છે?
શરૂઆતના તબક્કામાં જ્યારે એસઆઈટીએ આ તપાસ કરી હતી ત્યારે પણ કેટલાક પુરાવાઓ જે હતા જેની મૂલવણી અમે કરવામાં આવી હતી અને ત્યારબાદ જે 8 આરોપીઓની ફર્ધર પૂછપરછ કરવામાં આવી એમાં પણ કેટલીક સંડોવણીઓ જણાવી હતી અને ત્યારબાદ બીજા 2 આરોપીઓની ધરપકડ કરવામાં આવી. એના પછી પણ 2 મહત્ત્વના સાક્ષીઓના નિવેદનો પણ લેવામાં આવ્યા અને અન્ય ટેકનિકલ પુરાવો પણ પ્રાપ્ત થયો છે કે જે એફએસએલની વેરિફિકેશન માટે જરૂરી છે, પણ એ પુરાવો પણ અમે ધ્યાને લીધો છે.
સાહેબ, હજુ
તો જયરાજ આહીરનો સાહેબ આમાં રોલ શું છે?
જે જયરાજ આહીરનો રોલ તમે જે પૂછો છો એ પ્રમાણે છે કે ઘટના તમે જાણો છો કે બુટલેગરે હુમલો કર્યો અને કોઈ બાતમીના આધારે સત્ય દેખાઈ રહી નથી. એકચ્યુઅલી જે આરોપીઓ જે છે રાજુ, નાજુ અને અન્ય લોકો પણ એ પણ જયરાજ આહીરના સંપર્કમાં પહેલેથી જ હતા અને મોટાભાગે આ એ તમામનું અને જયરાજ આહીરનું પોતાનું પણ રોષ હોવાનું કારણ સ્પષ્ટ થયું છે.
અચ્છા સર,
સાહેબ, એમની સાથે કોણ કોણ સંકળાયેલા છે હજુ પણ જેના બાકી રહ્યા પકડવા?
અત્યાર સુધીમાં મોટાભાગના આરોપીઓની ધરપકડ કરી લીધી છે. ટેકનિકલ ડિટેલ્સના આધારે પણ શક્ય છે કે કેટલાક આરોપીઓ હજુ મળી શકે અથવા તેમના પુરાવા અમારે વેરીફાઈ કરવા પડશે.
તત્કાલીન પીઆઈ ડીવી ડાંગરનો શું આમાં બેદરકારી ભર્યો રોલ છે?
એ હજી અંતરંગ વિષય છે, આંતરિક વિષય છે. અમે તપાસ કરી રહ્યા છીએ કે ખરેખર શું થયું હતું એ વખતે. હાલ પૂરતું અમારું ફોકસ ઇન્વેસ્ટિગેશન પર હતું.
તો કઈ કઈ કલમ મુજબ ગુનો દાખલ થયો છે જયરાજ આહીર વિરુદ્ધ કે હવે થશે?
ઓલરેડી જે આપણે કલમો દાખલ કરી છે, 120 બી પણ દાખલ કરી છે, 307 પણ જૂની કલમો જે દાખલ કરી છે આપણે, એ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સાહેબ, આમાં રીમા ઝાલા જે ડીવાયએસપી હતા તેણે અગાઉ જે પ્રમાણે નિવેદન આપ્યું હતું, હવે એમને તે પ્રકારે સીટ જોશે અથવા તો આપની ટીમ?
અત્યારે પ્રાથમિક તપાસ એસપી શ્રીને સોંપવામાં આવી છે, એનો રિપોર્ટ આવતા વાર લાગશે.
અચ્છા
આમાં સાહેબ, જયરાજ આહિરે જ હુમલો કરાવેલો છે કે બીજી કોઈ ટેકનિકલના આધારે એની ધરપકડ કરી છે, એના આધારે કરી છે?
પ્રાથમિક માહિતીઓ, નિવેદનો, કોલ ડિટેલ્સ, એકબીજાના લોકેશન્સ, એકબીજાના સંપર્કોને આધારે તમામ લોકો હુમલામાં સંડોવણી ધરાવે છે.
અચ્છા સાહેબ, આરોપીઓ છે તે માર મારતી વખતે વિડીયો કોલ કર્યો હતો, કોને વિડીયો કોલમાં બતાવી રહ્યા હતા?
વિડીયો કોલની તથ્યો તપાસવા માટે અમારે આઈપીડીઆર મંગાવવું પડે અને આઈપીડીઆર અમે માંગ્યા છીએ, આવતા વાર લાગશે, ત્યાર પછી સ્પષ્ટ થશે.
અચ્છા સર, એવી પણ માહિતી છે જે દિવસે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું ત્યારે બે શખ્સો છે તે થેલો ભરીને પૈસા લાવ્યા હતા અને મોબાઈલ લાવ્યા હતા. પોલીસ એવું કહી રહી હતી કે અમે જ બોલાવ્યા છે સાહેબ, તો આ મોબાઈલ શું બદલાવી નાખ્યા છે?
કેટલીક વાતો જે આવી હતી અમે વેરિફિકેશન કર્યું હતું અને તમામના સાચા મોબાઈલ અમે રિકવર કરી લીધા છે.
અચ્છા સાહેબ, જયરાજ આહિરનો સાચો મોબાઈલ છે તે મહુવાના કોઈ વ્યક્તિ પાસેથી મળ્યો છે?
ના, હજુ એવી ડિટેલ અમારી પાસે નથી.
સાહેબ, એટલો દિવસ વીતવાનું કારણ શું? 26 દિવસ પછી ધરપકડ થઈ.
તમામ પુરાવાનો અમે ધ્યાન લીધેલું હતું. પહેલાં 4-5 દિવસ જે 2-3 દિવસની તપાસ ચાલી, ત્યારબાદ ફરીથી અમે તમામ તથ્યોને રિકન્સ્ટ્રક્શન અમારી રીતે કરેલા હતા. તમામ નિવેદનો પણ ફરીથી કરવામાં આવ્યા હતા અને થોડું ઇન્વેસ્ટિગેશનમાં એવો પણ ટાઈમ નથી લાગ્યો જેવું તમે કહો છો.
અચ્છા સર, એવી પણ વાત છે કે આમાં જે 8 આરોપી છે તે પૈકીના 6 આરોપી છે તે બોગસ આવી ગયા છે સાહેબ, તેમાં કેટલી સત્યતા છે?
એ હજી સુધી તપાસના તથ્યો અમે ચકાસી રહ્યા છીએ, એવું હજી સુધી નીકળ્યું નથી.
સાહેબ, પ્રાથમિક તપાસમાં એવું લાગી રહ્યું છે કે જે ડીવી ડાંગર છે તત્કાલીન પીઆઈ તેમજ જે ડીવાયએસપી હતા તત્કાલીન રીમાબા ઝાલા, તેમની આમાં છે તે બેદરકારી છે.
એ તપાસનો વિષય અમે એસપીસીને સોંપેલો છે, એનો રિપોર્ટ આવતા વાર લાગશે.
નવનીત બાલધિયાએ જે પુરાવા આપ્યા એના આધારે જયરાજ આહિર સામે તે પુરાવા મળ્યા છે કે પછી કોઈ આરોપીની પૂછપરછ?
ને તમામ પુરાવા અમે કહીએ કે તમામ પુરાવાઓને ધ્યાને લીધા છે, જેટલા આરોપીઓ પકડાયા, જેટલા સાક્ષીઓ મળ્યા, ફરિયાદીના નિવેદનો અને તમામનું અને ટેકનિકલ ડિટેલ્સ, લોકેશન્સના આધારે પણ તમને જે પ્રેસ not આપવામાં આવી છે એમાં તમામનો ઉલ્લેખ છે.
સાહેબ,
સર, ચેતન આપા અને રામભા વાળાનો શું રોલ હતો આ કેસમાં?
એ એક મહત્વના સાક્ષીઓ છે અત્યારે.
સર, તપાસ દરમિયાન સોશિયલ મીડિયામાં ઘણા લોકોએ આક્ષેપ કર્યા છે, કોઈ તમારી સામે આવ્યું છે? જયરાજ વિરુદ્ધ
કઈ ટાઈપના આક્ષેપો?
જે માર માર્યો હોય કે મકાન પાડી દીધા હોય, ધાક ધમકી આપી આવા.
ને અમારી પાસે એવા કોઈ આવેલો.
અને મહત્વની સાહેબ વાત એ હતી કે આટલા સમયગાળા દરમિયાન સોશિયલ મીડિયામાં વૈમનસ્ય ફેલાવેલી ઘણી બધી પોસ્ટ વાયરલ થઈ હતી, તો એ માટે પોલીસે કઈ કાર્યવાહી કરી હોય અથવા કરવાના હોય, કારણ કે બે સમુદાય વચ્ચે સામ સામે આવી ગઈ સ્થિતિ હતી.
એસઆઈટીનું કામ અત્યારે સઘન તપાસનું હતું. અમે એસઆઈટીની રચના ઓબ્જેક્ટિવલી ફક્ત ને ફક્ત તપાસના તથ્યો પર ધ્યાન રાખવાનું હતું. લોકલ પોલીસ ડેફિનેટલી કાર્યવાહી કરશે.
સાહેબ, હુમલો કરનાર સામે
સાહેબ, એક પરિવાર, આરોપીના પરિવારજનો દ્વારા જણાવ્યું હતું કે તેમના ઘરે પોલીસ અધિકારી પણ ગયા હતા, એ વાતમાં કઈ?
એ બાબતને અમે ધ્યાને લીધી છે અને એની પણ ચકાસણી થઈ રહી છે.
અચ્છા સર, જયરાજ આહિરના ફાર્મ હાઉસનો વિડીયો વાયરલ થયો હતો, તેમાં પણ આ કેસના બે આરોપી ત્યાં બેઠા છે. આ કાવતરું સમગ્ર ક્યાંથી ઘડાયું હતું સાહેબ?
એ કાવતરાની ટોટલ તપાસ અમે જ્યાં હજી થોડી વાર લાગશે અમારે પુરાવાઓ અને ટેકનિકલ ડિટેલ્સની સાથે પછી તમને સિલસિલાબંધ હકીકતો અમે તમને પછી જ આપી શકીશું.
અચ્છા સર, કેટલો ટાઈમમાં વિગત આ મીડિયાને આપશો સામે?
ડેડલાઇન નહીં કહી શકાય.
ઓકે સાહેબ, હવે ખાસ કરીને આજે તમે જ્યારે ખુલાસો કર્યો છે, જયરાજ આહિર આરોપી બને છે, બંને સમાજ વચ્ચે વયમનસ્ય હવે ઊભું ન થાય તેને લઈને ભાવનગર પોલીસનો શું રોલ રહેશે?
જો ન્યાયિક તપાસ અમે કરી રહ્યા છીએ, એસઆઈટીએ ન્યાયિક તપાસ કરી છે, તમામ પુરાવો પણ ધ્યાને લીધા છે. આક્ષેપો પ્રતિ આક્ષેપો તો થતા રહે છે, પરંતુ હજી સુધી એવું કોઈ વૈમનસ્ય ઊભું થાય એવું જણાયેલું નથી. અને છતાં પણ આ પ્રકારનું થાય તો અમારી અપીલ છે કે આ પ્રમાણે સોશિયલ મીડિયાનો ગેરઉપયોગ કેટલાક લોકો ના કરે.
સર, એવી પણ આજ સવારથી ચર્ચા ચાલી રહી છે, કોળી સમાજ છે તે 1 તારીખે મહાસંમેલન બોલાવે છે, જેને લઈને આજે એસઆઈટી ને સરકાર દ્વારા આદેશ આપવામાં આવ્યા છે કે જયરાજ આહિર સામે પૂરતા પુરાવા હોય તો તેની ધરપકડ કરવી.
મેં પહેલાં જ જણાવ્યું કે એસઆઈટીનું કામ સઘન તપાસનું હતું, ઓબ્જેક્ટિવિટી તપાસમાં રહી એના માટે અમે કામ કરતા હતા અને એટલા જ માટે લોકલ પોલીસની સામાજિક પરિસ્થિતિઓનું આકલન કરી એમને ફ્રી રાખવામાં આવી હતી અને અમારા તપાસના તથ્યો પર અમારું આધારિત હતું. એટલે બાહ્ય પરિબળો અથવા બાહ્ય વાતાવરણની એસઆઈટીની તપાસ પર કોઈ અસર નથી.
સર, કેટલા ડિજિટલ પુરાવા, સંયોગિક પુરાવા અત્યાર સુધીમાં જે 18 દિવસ આજે થયા છે એસઆઈટી ની નિમણૂક થઈ તેમાં સામે આવ્યા છે?
સીડીઆર અમે બધા મોબાઈલને પ્રાપ્ત કર્યા છે. તમામ આરોપીઓના, મોટાભાગના આરોપીઓના, એક સિવાયના તમામ આરોપીઓના મોબાઈલ પણ પ્રાપ્ત કર્યા છે. કેટલાક રેકોર્ડ પણ મેળવ્યા છે અને આઈપીડીઆર પણ મંગાવ્યા છે.
સાહેબ, આ ઘટના દરમિયાન પોલીસ ઉપર પણ રાજકીય પ્રેશર હતું ખરી?
મેં પહેલાં પણ કહ્યું આ જ પ્રશ્નનો જવાબ કે એસઆઈટીની તપાસ એ ઓબ્જેક્ટિવલી કરવા માટે એસઆઈટીની રચના કરવામાં આવી હતી, એટલે કોઈ પણ પ્રકારના બાહ્ય પરિબળો અથવા તો બાહ્ય વાતાવરણની અસર એસઆઈટી પર એટલા માટે ના થાય કે ઓબ્જેક્ટિવિટી ફક્ત તથ્યો અને જે હકીકતો અને પુરાવાને ધ્યાને લઈને જ કરવામાં આવી છે.
સાહેબ, જયરાજને ક્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવશે?
એ હવે ડિસિઝન લઈશું.
સર, આ પહેલી વાર જ્યારે જયરાજ આહીરને બોલાવવામાં આવ્યા એ પછી અને બીજી વાર, તો પહેલી વારમાં એવા કયા પુરાવા ઓછા પડ્યા અને બીજી વાર આમાં બોલાવવામાં આવી ગયા એ સમયગાળા?
જો તપાસ એક સતત ચાલતી પ્રક્રિયા છે. પહેલાં ક્યારે પુરાવા મળે અને પછી ક્યારે પુરાવા મળે એ પ્રશ્ન જ અસ્થાને છે. સતત ચાલતી પ્રક્રિયામાં જ્યારે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસરને લાગે કે હવે પૂરતા પુરાવાઓ છે ત્યારે ડેફિનેટલી કાર્ય કરશે.
સાહેબ, હવે આ તપાસ પૂર્ણ થશે કે પછી આગળ ચાલશે?
જુઓ જ,
હવે સર, મહત્વનો પુરાવો ટેકનિકલ સોર્સ છે કે પછી આ આરોપી પકડાય એના પછીની જુબાની?
મને એવું લાગે છે કે લગભગ મેં બધું આપી દીધું છે. તમે એકવાર જ્યારે પ્રેસ not વાંચશો તો ઘણા બધા પ્રશ્નોના ઉત્તર તમને મળી શકશે.
અચ્છા સાહેબ, આમાં માયાભાઈ આહિરનો કોઈ રોલ છે કે નહીં હુમલો કરાવવા પાછળ?
કોઈ એ પ્રકારનો રોલ હજી સુધી બાકીના જે પુરાવામાં પ્રાપ્ત થયા છે એમાં આ પ્રકારના રોલની કોઈની ચર્ચા નથી. તમે કોઈના પણ નામ પૂછી શકો છો, પણ જે અત્યારે હાલમાં આરોપીઓ જે પકડાયા છે એ લોકોનો રોલ છે.